અખિલેશ સર્કલ વિસ્તારમાં આવેલા મીરા પાર્કના કોમન પ્લોટમાં પાર્કિંગ કરવા બાબતે બોલાચાલી થતા એક યુવકને ચાર જણાએ મૂઢમાર માર્યો. અખિલેશ સર્કલ પાસે આવેલા મીરા પાર્કમાં રહેતા હર્ષિતભાઈ બેલાણીને જગદીશભાઈ પરમાર સાથે કોમન પ્લોટમાં ગાડી પાર્કિંગ કરવા બાબતે બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી જગદીશભાઈ પરમાર, હાર્દિકભાઈ રાઠોડ, મનહરભાઈ રાઠોડ સહિતના ચાર વ્યક્તિઓએ હર્ષિતભાઈને મૂઢમાર મારતા સરટી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા.
એસીમાં મીરા પાર્ક અખિલેશ સોસાયટી પાસે રહું છું. અહીંયા અમુક ઘરનો એવો ત્રાસ છે કે ગેરકાયદેસર રીતના બાંધકામ કરી અને નાના માણસોને દબાવી અને જગ્યા વાળે છે. અને પ્લસ અત્યારે મને એ લોકોએ ત્રણ ચાર જણાએ ભેગા થઈ અને મૂન માર મારે છે. જેમાં મારી સામે જગદીશભાઈ પરમારનું મકાન આવેલું છે, એને વર્ષ દિવસથી બાંધકામ ચાલુ છે. એનું આપણે ભલમનસાહીથી આપણી ગાડી પાર્ક રહેતી હતી, ત્યાંથી લીધી હતી કોમનમાંથી. હવે ત્યાં એ કોમનમાં ઓટલો બનાવવા માગે છે, ગાર્ડન બનાવવા માગે છે. અને મારા મમ્મીએ વાત કરી તો એણે એમ કીધું કે એ તો હવે ત્યાં તમારી ગાડી નહીં રહે, ત્યાં મારી ગાડી રહેશે. મેં કીધું વાંધો નહીં ભાઈ, આ કોમન પ્લોટ છે, તમે મૂકી દો, હું મારી ગાડી મૂકીશ. એમાં મમ્મી સાથે મોટેથી બોલવા માંડ્યા. એટલે અમે અમે મમ્મીને ઘરે લઈ જતા હતા તો એ લોકો ચાર પાંચ જણાએ વારા પરથી પહેલાં જગદીશભાઈએ મને માર્યો અને હાર્દિકભાઈ રાઠોડ જે સામે એની રહે છે અને એના ફાધર છે, એણે મને પકડી રાખ્યો હતો. એમાં જગ્યાભાઈ અને એને મને ઢીકાપાટો માર્યો અને મેં એને કીધું કે મને છોડી દો, તમે રહેવા દો, અમારા બેની વાત છે. તો એ આપણે હાર્દિકભાઈના પપ્પા અને હાર્દિક જેમ તેમ બોલવા માંડ્યા અને એણે તે મને માર્યો. ત્યારે જગદીશભાઈ મને પકડેલો હતો અને એના ફાધરે પકડેલો હતો અને હાર્દિકે મારું ગળું દાબેલું હતું. અને એમના મધર છે સોનલબેન, એ બે ફાર્મ ગાળો બોલતા હતા. અને મારા ઘરમાં અમે વૈયા પછી આજુબાજુ કપચી પડેલી છે, એ કપચી ઘા કરવા માંડ્યા અને મારી ગાડી ત્યાં પડી હતી કે કાચ ફોડી નાખું, ધોકા લઈને એ બધું એ લોકોએ કર્યું. અને મને કે બહાર નીકળ, મારી જ નાખવો છે. અને આ ઘરના બાયણા પછાડતા હતા, બારી પછાડતા હતા. અને પછી મેં સો નંબરમાં પોલીસને ફોન કર્યો, ન લાગ્યો એટલે હું એકસો આઠ મારફતે અહીંયા સિવિલમાં અત્યારે આવ્યો છું.
તમે ફરિયાદ કરવાના છો?
આ ફરિયાદ કરવાના છે.
ઓકે.